Jay Shri Krishna, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે હોળી ઉત્સવને ફક્ત ગણતરીના દિવસો બાકી છે, તો આજે આપણે ટ્રેડિશનલ રીતે ઘઉંના લોટની સેવ તથા મેંદાની સેવ બનાવીશું. અને આ સેવનો લોટ બાંધવા માટે આપણે પાણીના બદલે દૂધનો ઉપયોગ કરીશું, જેથી શ્રી ઠાકોરજીને પણ આપણે સામગ્રી તરીકે ધરી શકીએ છીએ. તો વિડીયોને એન્ડ સુધી અવશ્ય જોજો. સૌ પ્રથમ ઘઉંના લોટની સેવ બનાવવા માટે મેં મેઝરિંગ કપના માપ પ્રમાણે 5 કપ અને વજન પ્રમાણે 500 ગ્રામ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. હવે આ રીતનું પહોળું ઊંડું વાસણ લઈ તેમાં વચ્ચે મેંદાની ચાળણી મૂકીશું, એટલે કે નાના છેદવાળી ચાળણી વડે આપણે લોટને ચાળી લેવાનો છે. સેવનો લોટ બાંધતા પહેલાં તેને ચાળવો ખૂબ જ જરૂરી છે, એટલે અંદર જે ચરામણ રહેલું હોય તેને કાઢી શકાય. આ રીતે વારાફરતી બધા જ લોટને ચાળી તેમાં વચ્ચે સહેજ ખાડો કરી અને તેમાં જરૂર મુજબ થોડું થોડું દૂધ પધરાવતા જઈશું અને લોટ બિલકુલ પણ કોરો ન રહે તેમ તેને મિક્સ કરી ભાખરી કરતાં સહેજ નરમ એવો મધ્યમ કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું. આ સેવ બનાવતી વખતે તેમાં તેલ કે ઘીનું મોણ કરવામાં નથી આવતું અને મીઠું અથવા તો બીજા કોઈ પણ પ્રકારના મસાલાનો પણ ઉપયોગ કરવામાં નથી આવતો. ફક્ત દૂધથી જ લોટ બાંધવામાં આવે છે. દૂધથી લોટ બાંધેલી સેવ તમે લાંબા સમય સુધી સ્ટોર નથી કરી શકતા, પરંતુ જો તમારે આખું વર્ષ સુધી સ્ટોર કરવી હોય તો તમે દૂધના બદલે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. આટલા લોટને બાંધવામાં 1 કપ દૂધની જરૂર પડી છે. હવે લોટને ઢાંકીને 10 મિનિટ માટે મૂકી રાખીશું, જેથી તે પલળીને સેટ થઈ જશે. હવે મેંદાની સેવ બનાવવા માટે મેં 1.5 કપ એટલે કે 150 ગ્રામ મેંદો લીધો છે. જે રીતે આપણે ઘઉંના લોટને ચાળ્યો તે જ રીતે મેંદાને પણ ચાળી લઈશું અને તેમાં પણ જરૂર મુજબ થોડું થોડું દૂધ પધરાવી અને મધ્યમ કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું. મોટાભાગના ગુજરાતી ઘરોમાં હોળી પહેલાં નવા ઘઉં આવે એટલે તેનો લોટ દળીને તેમાંથી આ રીતની ઘઉંના લોટની સેવ બનાવવામાં આવે છે અને હોળીની પૂજા કર્યા પછી તેને ઓસાઈને જમવામાં આવે છે. પરંતુ પુષ્ટિ માર્ગમાં શ્રી ઠાકોરજીને મોટાભાગના દરેક મોટા ઉત્સવ પર પાટિયાની સેવની ખીરની સામગ્રી નિયમથી ભોગ ધરવામાં આવે છે અને તેમાં આ રીતની મેંદાની સેવનો ઉપયોગ કરવામાં આવે છે અને લોટ પણ દૂધથી જ બાંધવામાં આવે છે. આ રીતે મેંદાને મધ્યમ કઠણ બાંધી તેને પણ ઢાંકીને 10 મિનિટ માટે મૂકી રાખીશું.
જેથી તે ફૂલીને સેટ થઈ જશે. હવે સેવ પાડવા માટે ટેબલ પર ફિટ કરી શકાય તેવો પિત્તળનો સંચો આપણને માર્કેટમાં કોઈ પણ વાસણની દુકાને સરળતાથી મળી જાય છે. તેમાં બહુ જાડી પણ નહીં અને બહુ ઝીણી પણ નહીં તેવી મધ્યમ છેદવાળી મેં જાળી સેટ કરી છે. જે મેંદો બાંધીને રાખ્યો હતો તેને સંચામાં ઉમેરીશું અને વેલણ વડે તેને પ્રેસ કરતા જઈશું અને સંચાનું જે હેન્ડલ છે તેને ગોળ ગોળ ફેરવતા જવું, એટલે નીચેથી જે જાળી સેટ કરી છે ત્યાંથી સેવ ધીરે ધીરે બહાર નીકળતી દેખાશે. જ્યારે પણ તમે આ સેવ બનાવતા હો ત્યારે રૂમમાં સીલિંગ ફેન ઓન રાખવો, જેથી પવન અડશે તો પણ સેવ સરસ છૂટી તૈયાર થશે. જો તમે પહેલીવાર આ સેવ બનાવી રહ્યા હો તો લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવું. જો લોટ તમે જરૂરિયાત કરતાં વધુ નરમ બાંધશો તો પણ સેવ સરસ છૂટી નહીં બને, એકબીજા સાથે ચોંટી જશે. સેવ આ રીતે થોડી નીચે આવે એટલે હેન્ડલ ફેરવવાનું બંધ કરવું અને બંને હાથ વડે થોડી થોડી સેવ ઝીલી કોઈ પ્લેટ કે ચારણા ઉપર આ રીતનું ગોળ ખાદલું તૈયાર કરવું. ઝીલવામાં પણ ખાસ સાવધાની રાખવી. જો તમે વધુ પ્રમાણમાં સેવ હાથમાં લઈ અને ઝીલવા જશો તો પણ તે એકબીજા સાથે ચોંટી જવાની શક્યતા રહે છે. માર્કેટમાં જે રેડીમેડ નૂડલ્સ મળે છે તે હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક છે, એટલે તમે દૂધના બદલે પાણીનો ઉપયોગ કરીને ઘરે જ સરળતાથી મેંદાના નૂડલ્સ તૈયાર કરી શકો છો. અત્યારે હું ફક્ત થોડું માપ લઈને આ સેવ બતાવી રહ્યો છું. જો તમે આખું વરસ સ્ટોર કરવા માટે બનાવી રહ્યા હો તો 1, 2 કે 3 કિલો તમે જેટલું એક દિવસમાં કરી શકતા હો તેટલો લોટ એકસાથે બાંધીને પણ આ જ રીતે સેવ બનાવી શકો છો. હવે જે ઘઉંનો લોટ બાંધીને રાખ્યો હતો તેને પણ સંચામાં ઉમેરી અને સેવ પાડી લઈશું. આ સેવને પાટિયાની સેવ પણ કહેવામાં આવે છે, કારણ કે પહેલાંના સમયમાં જ્યારે આ રીતના સંચા નહોતા મળતા ત્યારે લાકડાના પાટિયા ઉપર લોટને ઘસીને પછી સેવ બનાવવામાં આવતી હતી. પુષ્ટિમાર્ગમાં શ્રી ઠાકોરજીને પાટિયાની સેવની ખીર ઘણા ઉત્સવ પર નિયમથી ભોગ ધરવામાં આવે છે. આ સિવાય બુરુ ખાંડવાળી ઓસાયેલી સેવ અને ગોળના પાયાવાળી સેવ, આ ત્રણેય વીડિયો મેં ચેનલ પર પોસ્ટ કરી છે, જેની લિંક ઉપર આઈ બટન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. આ રીતે વારાફરતી બધી જ સેવ આપણે અલગ અલગ પ્લેટમાં પાડી લઈશું. હવે તેને આપણે તડકામાં સૂકવીશું. જો સરખો તાપ આવતો હશે તો તે એક દિવસમાં સરખી સુકાઈ જશે અને જો ઓછો તાપ આવતો હોય તો તેને 1.5થી 2 દિવસ સુધી પણ આ રીતે સૂકવી શકો છો. દૂધનો ઉપયોગ કર્યો હોવાથી સુકાયા પછી તેને એરટાઇટ કન્ટેનરમાં 3થી 4 મહિના સુધી સ્ટોર કરી શકાય છે. જો તમે પ્રભુની સામગ્રી માટે ન કરી રહ્યા હો તો પાણીથી લોટ બાંધો તો આખું વરસ સુધી પણ તેને સ્ટોર કરી શકો છો.
સુકાયા પછી તે કેવી તૈયાર થાય છે તે હું આગળ તમને બતાવું છું. બીજે દિવસે મેંદાની સેવ અને ઘઉંની સેવ બંને સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તે કેટલી સરસ છૂટી તૈયાર થઈ છે. તો આ રેસીપી તમે ઘરે જરૂર ટ્રાય કરજો. વિડીયો પસંદ આવી હોય તો તેને લાઇક કરી પોતાના ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરજો. Thanks for watching this video.